જો અમે બધા અત્યારે પહોંચ્યા છીએ. મિત્રો, અમે અત્યારે લખપત ગુરુદ્વારા છે. જો મિત્રો, ગુરુદ્વારા આપણે આજે આ જગ્યા ઉપર જોયા છે. ગુરુદ્વારાની અંદર આ જૂની આપણે જે અમારી માથેના દેશી નળિયા.
गुरु नानक देव जी मक्का गए थे, यहाँ पर एक।
આ જો મિત્રો, આ અત્યારે જો બધાની એક્ટિંગ. ચાલો, કમાન. આ અમારા ગુરુ. નેક્સ્ટ.
વાહ મોજ લખપતની.
કમાન કમાન કે પ્રોસેસિંગ
ચાલુ છે, કેવી રીતના બનાવે છે ને કેવી રીતે અટકાવે છે.
આપણે
આપણે પોતે અટકી અહીં રહ્યા.
આ જો મિત્રો, સરસ મજાનો જો વ્યૂ. અમારે સુરેશભાઈને ગુજરાતી ગીત વગાડવા છે. અમે પેટનો ખાડો પૂરી લીધો છે અને અમે ગુનેરી ગુફાથી નીકળી ગયા આવી છે લખપત ને. હવે અમારે સુરેશભાઈ એમ કહે છે કે અમારે ઓલો વગાડવો છે, મૈયરમાં મંડળું નથી લાગતું. જો મિત્રો, લખપત અમે પહોંચી ગયા છીએ. ના જો લખપત ફરતી ગોર નજારો તમે જોવો, એનો વ્યૂ તમે જોવો. અને લખપત કચ્છ પહોંચી ગયા છીએ જો લખપત લખી નાલા. આ છે જો લખપત ફોર્ટનો કિલ્લો અને અમે આવી છીએ કિલ્લાની અંદર. મિત્રો, આ ગામ જે આપણે છીએ અત્યારે ગુજરાતનું છેલ્લું લાસ્ટ ગામ છે અને આપણે લખપત લખપત નામ એના લીધેથી પીડ્યું કે આ ગામની અંદર લાખો કરોડો રૂપિયાનો વહીવટ થતો હતો દર કલાકની અંદર. દર કલાકની અંદર ભાઈ થતો ને, દર કલાકની અંદર આ ગામની અંદર લાખો કરોડો રૂપિયાનો વહીવટ થતો, એના લીધે આ ગામનું નામ પાડવામાં આવ્યું છે લખપત. જો અમે બધા અત્યારે પહોંચ્યા છીએ ગુરુદ્વારાની અંદર અને આપણે જાવી, દર્શન પણ કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. મિત્રો, અમે અત્યારે લખપત ગુરુદ્વારાની અંદર પહોંચી ગયા. જો માથે સર અત્યારે અમારા નારાયણભાઈ અત્યારે બાંધે છે. નારાયણભાઈ, કમ્ફર્ટેબલ થઈ ગયો ને? કમ્ફર્ટેબલ હે ને? આ છે જો મિત્રો ગુરુદ્વારા અને આ છે એમનું ગાર્ડન. આ દેશી નળિયા આપણે આજે આ જગ્યા ઉપર જોયા છે ગુરુદ્વારાની અંદર. આ જૂની આપણે જે અમારી બાજુ ખડકી કહેતા, અહીંયા ડેલી કે અને કચ્છમાં શું કે આપણને ખબર નથી. આખું આખું બધું જૂનવાણી સ્ટ્રક્ચર છે આખું, માથેના દેશી નળિયા અને આ પણ બધી જૂનવાણી છે, શાકની વસ્તુ છે. તો અંદર વીડિયો ઉતારવાનો નથી આપણે, એટલે હું તમને બહારથી આમનું બધું બતાવું છું. અને આ છે જૂની ડેલી, આ છે બારી અને દેશી નળિયા.
આજે અત્યારે બધે આવી ગયા હતા અને આજે તુલસીભાઈ અંદર દર્શન કરે છે.
600 साल पुराना। गुरु नानक देव जी मक्का गए थे, यहाँ पर 41 दिन रुके थे। तब का ये बिल्डिंग 600 साल पुराना है। जो अंदर खड़ाऊ पड़ी है कांच के अंदर, तब गुरु नानक देव जी यहाँ पर परिवार को देकर गए थे निशानी की तौर।
ये बांधकाम तभी हुआ है।
हाँ जी, ये पहले का ही 600 साल।
ये लाकड़ा, ओ, ये लाकड़ा जैसा चंदन का होगा।
पता नहीं कौन सा।
हाँ।
સીસમ આવે,
शीशम, हाँ, शीशम,
સીસમ,
हाँ, वो उसका।
शीशम નો હશે.
સીસમ. આ જો મિત્રો, બધી આખી જૂનું સ્ટ્રક્ચર છે અને આ 600 વર્ષ જૂનું મંદિર છે. આ તમે જોઈ શકતા હોય છો. આ પણ તમે થાંભલી પણ જો છે મામા.
આ ગુરુ નાનક જે હતા ને, એ મક્કા ગયા હતા.
હા, અચ્છા,
આજથી 600 વર્ષ થયા પહેલા આ બનાવેલું છે.
હા હા,
ત્યારે અહીં 41 દિવસ અહીં રોકાણા હતા.
રોકાણ હતા, ત્યાર પછી અહીંયા બનાવવામાં આવ્યું છે ને.
હા, ત્યાં બધા 600 વર્ષ જૂનું બાંધકામ છે.
આ જો મિત્રો, 600 વર્ષ જૂનું છે અને બહુ સરસ મજાની વિશાળ જગ્યા છે. અમને પણ બહુ મજા આવી ગઈ. અમે એના જો મામા અને તુલસીભાઈને જો અત્યારે બધા દર્શન કરી લીધા અને અમે અત્યારે જો બધા આવી છીએ ગાર્ડનમાં અને પ્રસાદી પણ લઈ લીધી, બહુ મજા આવી ગઈ. જ્યારે પણ તમે લખપત આવો તો ત્યારે એક વખત ગુરુદ્વારાની અંદર મુલાકાત લેવાનું ભૂલશો નહીં. સરસ મજાનું જો બધું સ્ટ્રક્ચર છે અને આ છે જો જૂની, અને અમારે તો સૌરાષ્ટ્રની અંદર ડેલી કહેવાય, પણ આપણને આઈડિયા નથી કચ્છની અંદર શું કહે છે. આ જો માથે પણ રૂમ છે અને આ જો નીચે ડેલી. અમે આને ડેલી ખાનું હતી કહેવામાં આવતું અમારે કાઠિયાવાડની ભાષાની અંદર ડેલી ખાનું. આ ડેલી ખાનું આજે પહેલી વખત આપણે કચ્છની અંદર જોયું છે. અહીંયા આ બાજુ કોઈ બહારેથી મહેમાન આવે ને તો મહેમાનને ખાલી બેસવા માટેનું ડેલી ખાનું કહેવામાં આવતું અમારે અહીંયા. જો તમે ડેલી ખાનું આવું જોયેલું હોય બારે ક્યાંય તો અમને જરા કોમેન્ટ કરજો. અને આ જો જૂની એકદમ ડેલી છે. જો પાછળથી ડેલીનો વ્યૂ આખો, અને સરસ મજાની જૂની જ છે. કોઈ વસ્તુ આનામાં રિનોવેશન અત્યારનું કરાવેલું નથી આનામાં. અને સામે અત્યારે જો પ્રસાદી પણ ચાલુ છે. અહીંયાથી પાછળથી તમે જોશો ને મંદિરનો પાછળનો ભાગ છે, અહીંયાથી ને બહુ સરસ મજાનું છે. અને આ પાછળની જો માથેની બારી, પછી આ એક સ્ટ્રક્ચર છે, આ પણ બહુ સરસ. આપણે ક્યાંય અત્યારે નવા કોઈના મકાનમાં અત્યારે આપણે જોવા નથી મળતું. 600 વર્ષ પહેલાંનું બાંધકામ છે આખે આખું આ.
છે. અને આ અમારી ગાડી ગેટ પહોંચી ગઈ. આ બે કંઈક હવે સંશોધન કરે છે. આ બે શું સંશોધન કરે પૂછ્યું આપણે એમને. હે ભાઈ, તમે શું જોવો છો, શું ને શું સંશોધન તમે શેનું?
જૂની સાંસ્કૃતિક કહેવાય, આ જૂના
હે, શું છે આ?
આ રોટલી રોટલા, આ વેલણા છે, આ વેલણા, આ
પાટલા કહેવાય, વર્ષો જૂના જમાનાના પાટલા કહેવાય. પણ જેના મનમાં સાચી નીત ભાવના હોય તો ભગવાનની મૂર્તિ પણ અહીંથી મળી શકે છે.
હા, એવું છે. શું હે નારાયણભાઈ?
વેલણ છે રોટલી વણવાનું.
અને વેલણ છે એમ?
હા, કેવા ઘણા બધા પડ્યા જો નીચે.
છે શું આ? ઈ તો કયો. અને કેવાય શું આ? જો તો નારાયણભાઈ, આને કેવાય શું ઈ તો કયો હવે.
આ પાટલા છે, આ જો રોટલી ગણો ગોલ ગોલ.
વાહ, આજો મિત્ર, આ જો નારાયણભાઈ,
આ જો, આ જો, આ જો, આ રે, આ ઘણા બધા છે.
આને શું કહેવાય?
આ પાટલો છે રોટલી ઘડવાનો.
એવું એમ? પછી વેવણું.
અરે વેલણું, વેલણું આ રહ્યો. આ વેલણ છે બધા, આ વેલણ છે.
હવે આ નારાયણભાઈ આજે મને લખપતની અંદર આવ્યો ને આજે મને નારાયણભાઈ બીજું મને આજે કંઈક કીધું, કારણ કે પાટલું એટલે વેલણ.
અરે જો કેટલા પડ્યા જો, આ કેટલા છે જો, આ કેટલા છે, આ કેટલા જામ પડ્યા છે જો તમે, કેટલા પાટલા છે.
ઓહો, વાહ ભાઈ વાહ નારાયણભાઈ, હા તમારું પાટલા અને વેલણ,
આ વેલણ પાટલા છે ને,
વાહ. આ નારાયણભાઈ આજે મેં પેલી વખત મેં જોયું આને પાટલા ને વેલણ. અને
આ વેલણ વધારે છે, આ તમે ઉપાડી શકો
આ પથ્થર કેવો પથ્થર કેવો, મને એનું નામ ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું મને નામ. અત્યારે નેટવર્ક નથી આવતું, નકર હમણાં ગૂગલમાં આપણે સર્ચ કરીએ ને પથ્થર બીજો કંઈક કહેવાય.
છે ને. આ પાટલા ને વેલણા છે.
હા, આ છે જો મિત્રો લખપત ફોર્ટ નજારો. અને આ જો ફરતી કોર આખું ગામ, ગામની ફરતો કિલ્લો અને સરસ મજાનો જો કિલ્લો છે. બહાર જવાની આ છે છેલ્લો ગેટ લખપત. અને આ જો, અને હવે મિત્રો આજે આપણે ઊભા છીએ અત્યારે જ્યાં, હવે અહીંયાથી ના છેલ્લું લાસ્ટ ગામ છે ગુજરાત અને ઇન્ડિયાનું. આનેથી આગળ આવે સીધું પાકિસ્તાન. આ જો મિત્રો કિલ્લો અને કિલ્લાની પાછળના ભાગમાં આ વ્હાઈટ, અહીંયા અત્યારે પાણી ભરેલું હતું, બાકી આ અહીંયા પણ વ્હાઈટ રંગ જેવું થઈ જાય છે. આ જો બધા મિત્રો અત્યારે હેલા જાય, અમને જવું છે સામું જે મંદિર બતાવે છે ને મંદિરે જવું છે એમને દર્શન કરવા માટે. અમે બધા મંદિરે હેલા જ આવી છે. જો અમે, હું ને બંસીભાઈ જો અત્યારે ફોટોગ્રાફીમાં રહી ગયા છે, બંસીભાઈ ફોટો પાડે છે અને સામે અમારી ટીમ આગળ છે. અને અમારે જવું છે આગળ મંદિર બતાવે, મંદિરે જવું છે. અને પાછળ જે અહીંયા પવન જે આવે છે ને, પવન મસ્ત પવન આવે છે અને બહુ મજા આવે છે અહીંયા અત્યારે. હજુ અત્યારે તમને બતાવી તો આ જો વ્હાઈટ વ્હાઈટ, અને આ પણ જગ્યા અત્યારે પોચી જગ્યા છે. આ જો વ્હાઈટ, અને આ જો લખપત કિલ્લાથી અમે ઘણા બધા આગળ આવી ગયા છીએ.
લાખોપતિનો વહીવટ જે થતો હોય અત્યારે આપણે એ જગ્યા ઉપર છીએ. અને આ હજી જો બધા આગળ હાલ્યા જાય છે, હું એક જ પાછળ છું, કારણ કે ધીમે ધીમે તમારા માટે ફોટોગ્રાફી બધા ભેગા કરું છું. અને સામે જે બધા આ સાઈડમાં એ નાના નાના બધા ટાપુ છે. અહીંયા હમણાં હરણ પણ હતા, હરણ આગળ છે, આપણે બતાવી નહીં શકે કારણ કે આપણો કેમેરો એવડો બધો છે નહીં કે ઝૂમ વધારે એવડું કરી શકે એવું. સામે છે હરણ લગભગ 10 થી 15 જેવા. અને આ જગ્યા ઉપર ટાપુ છે. અને આ જે સામે ઇન્ટરનેશનલ બોર્ડર, આપણે આગળ આનાથી પછી ઇન્ટરનેશનલ બોર્ડર આવી, સોરી આ હતી, આજે બધા ત્યાંથી ઇન્ટરનેશનલ બોર્ડર આવે 0 પોઈન્ટ. આપણે બસ મંદિરે પહોંચવામાં હજી લગભગ આશરે આનું અને આ બેની વચ્ચેનું અંતર છે 2-2.5 કિલોમીટરનું. આજે બંસીભાઈ તે વિડીયોગ્રાફી અત્યારે ચાલુ છે. આજે બંસીભાઈની પણ અત્યારે વિડીયોગ્રાફી ચાલુ છે. અને જો સરસ મજાનું જો બધી જગ્યા આવી ગઈ છે અને જગ્યા ઉપર જો બંસીભાઈ અમે બે વિડીયોગ્રાફીમાં અત્યારે મશગુલ છીએ વચ્ચે. અને આ જો બધા ભાઈઓ અત્યારે બેઠા છે. ભગવાન ભોળાનાથનું મંદિર છે.
મેપ સર્ચ કર.
અને આ બધા જો અત્યારે અમે દર્શન, તુલસીભાઈ જો અત્યારે દર્શન કરે છે. આ એકદમ દરિયાની વચ્ચોવચ્ચ મંદિર છે. તુલસીભાઈ, બહુ સરસ મજાની જગ્યા છે હો. હે મહાદેવ.
તો વીડિયો આવે.
મામા, તમે ગૂગલ ને શું પૂછ્યું?
મેં ગૂગલ ને પૂછ્યું હમ કહાં પર હે, ગૂગલે મને જવાબ આપ્યું કે આપ પાકિસ્તાન કે આસપાસ હી હે.
આમ કાં પર વિડીયો મોકલી દીધો.
આ અત્યારે જો નારાયણભાઈ બીજું કંઈક લઈ આવ્યા છે. આ રોટલી છે, રોટલી, પાટલો અને વેવણું.
હમ.
હવે બીજું કઈ શાક બાક મળશે આપણને?
પછી મળશે આગળ હાલશું તો.
આ પાટલા છે.
આ પાટલા છે, જો
આ પાટલા છે.
નથી કહું તો
ક્લિયર નથી થતું, એક જ મિનિટ.
કિલોમીટર નથી બતાવતો, પણ બોર્ડર
હા, આ શું છે નારાયણભાઈ?
પાટલા છે, પાટલા.
આવો નજીક જ છે સુરેશભાઈ.
આ પાટલા છે, આ રોટલી છે.
હા, ક્ષેત્ર.
એ રોટલી છે.
એ મિત્ર, અત્યારે જો અમારે અત્યારે ગ્રુપ અત્યારે ફૂલ અત્યારે ફોટોગ્રાફી અત્યારે સેશન ચાલુ છે. અને આ જો આ બધાની એક્ટિંગ. ચાલો કમાન. આ અમારા બુરુબા, આ બુરુબા. હાલો નેક્સ્ટ, નેક્સ્ટ. હાલો નેક્સ્ટ.
આયા જો મિત્રો, અત્યારે રાસની પણ અત્યારે ફૂલ તૈયારી ચાલુ છે અને આ જો અત્યારે ભાઈ અમારે ગોવિંદભાઈ રાસ લેતા રહેતા હાલ્યા આવે છે. બધા જો રાસ લેવાની અત્યારે ફૂલ, અત્યારે રણની અંદર રાસ લેવાના છે ને આ ગોવિંદભાઈ, આ ગોવિંદભાઈ ની મોજ, આ જો બધા ભાઈઓની મિત્રોની બધાની મોજ. અને આ જો વિડીયોગ્રાફર આપણે ભાઈ છે આજે પ્રિતેશ. રાસ લેવાના છે. ગજિયો મુજિયો જોર ચરાણો આ જો. હા હા,
બરાબર.
આયો આયો.
વાહ મોજ લખપતની વાહ. ભોળાનાથ ભૂલ ચૂક માફ કરે.
બંધ કરી. આ પ્રીતિયા ક્યાં ઉપાડ્યો? ક્યાં ઉપાડ્યો? હે ભાઈ, હાલો. ફોટો તો અત્યારે આવ્યો, પણ આ જો અત્યારે દિવાલ થોડી ઘણી તૂટી ગયેલી છે, જો બતાવું તમને. સુરભા માથે હતું શું હતું ખબર હે? આમાં જ ડોકા કાઢવાનો, ખબર હે તમને? શું ટોપ કાઢવાનું છે? ઈ હું કરો છો. હલો મિત્રો, અહીં ગેટ તૂટી ગયેલો છે, પણ ગેટ પણ સરસ મજાનો જોરદાર ગેટ છે. હા, અત્યારે જો અમે બધા માથે ચડ્યું છે, જો એના પથ્થર પણ અત્યારે ખોવાઈ ગયેલા છે. આ બધા જો પથ્થર. અને આ જો નારણભાઈ અમારા સામે ઊભા છે. હા નારણભાઈ, વર્ષો રેપ જેપ થઈ ગયો નારણભાઈ, થાકી ગયો ગરમી હતી.
હા, ગરમ. થાકી ગયા, થાકી ગયા ભાઈ.
ખાચરભાઈ, આ નજારો છે.
નારણભાઈ ચડી નથી શકતા, જોવો તો.
ખાચરભાઈ, તમે અમારા કચ્છમાં મહેમાન થઈને આવ્યા છો.
કચ્છમાં મહેમાન થઈને આવ્યો, તમે અમારું આવું બધું સ્વાગત કર્યું, અમને બહુ મજા આવી ગઈ. 2 કિલોમીટર ભૂખા તરસ્યા હતા, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ વડીલ જુઓ ચડી.
એમની આ કચ્છ, અમારો કચ્છ કેવો લાગ્યો? ઉમ્મા ચડી આવો,
કચ્છ તો અમને બહુ મજા આવી ભાઈ, મજા આવી ગઈ.
મજા આવી ને? તમે તમારા સૌરાષ્ટ્રમાં જઈને અમારા બે વખાણ તો કરશો ને?
100% વખાણ અમે કરશું. અને તમને જે આજે તમે અમને હેરાન કરી એ હોતી અમે તમને
નહીં, અમારો નજારો જોવો ને કચ્છનો તમે ખાલો. આ લુક છે યાર, લુકિંગ કચ્છ is the Kutch, બાકી તો કાંઈ.
વાહ તમારી સ્ટાઇલ.
<laughs> આ લખપત કિલ્લો છે, 600 વર્ષ પહેલાનું બાંધકામ છે. આ ગામ દેખાય છે તમને, આ ગામ છે. અહીં ગુરુદ્વાર આવેલ છે. આશરે ગુરુ નાનક જયંતિ હતા ને, એ 600 વર્ષ પહેલા અહીં વસવાટ કરી ગયા હતા. 41 દિવસ અહીં રાત દિવસ રોકાણ હતા.
ચાલુ છે સટી. આપણે અત્યારે જો મિત્રો લખપત ફોર્ટની દિવાલ ઉપર હતા અને એક હું તમને વસ્તુ બતાવું છું. આ વસ્તુ શું છે જો, આ છે પહેલાના સમયની અંદર જે તે સમયે યુદ્ધ થતું ને, યુદ્ધ થતું એ સમયની અંદર અહીંયાથી ઉપર ઉપર એના બંદૂક છે કે પછી કોઈ આપણે ટોપ છે, એ કોઈ પણ આપણે શસ્ત્રોનો આપણે અહીંથી ઉપયોગ કરી શકતા. આખી આખી દિવાલ ઉપર છે, અહીંયા પણ છે, એથી નાની સાઈઝમાં છે અને હજી એનીથી આગળ એક છે, હું તમને બતાવું મોટી સાઈઝમાં. બધી બધી સાઈઝમાં તમને બધા પ્રકારના અત્યારે તમને હથિયારો માટેના તમને મળશે. જો અહીંયા બે જગ્યાઓ ઉપર છે, એક આ બાજુ છે ને એક આ બાજુ છે. આનામાં પણ બંદૂક રાખવાનું અંદર છે. આ બાજુ એક છે ટોપ રાખવાનું, એ પણ બતાવું. આ છે આખો સ્ટોરેજ રૂમ આનો, જો ફરતો મોટો સ્ટોરેજ રૂમ છે. અને આ જો અત્યારે બધા જો સામે અત્યારે પહોંચી ગયા છે. આપણે જાવી જઈએ સામે. જો મિત્રો આ છે ટોપ, આ જે આની અંદર રાખવામાં આવે ને ટોપ રાખવામાં આવે. હમણાં અમારો બાહુબલી એકલો ઉપાડી લેશે. Baahubali come on come on come on
રૂપિયા ઇનામ.
come on Vidya Vidya, અમારો બાહુબલી અત્યારે જો ટોપ ઉપાડવાની ટ્રાય કરે છે બધી રીતે.
બંસી ઉપાડી લેશે, બંસી.
હે બંસીભાઈ, બંસીભાઈ, એ એ આ બાજુ, આ બાજુ, આ બાજુ બંસીભાઈ, આ બાજુ થઈને મોઢું આમ કરો.
હા, કારણ કે
ના ના, તમે આ બાજુ જોવો. એ બંસીભાઈ ડગાયો. શું ગયો બંસીભાઈ? ગ્લાઇન્ડર ક્યાં? વાહ,
જો આ ગેટનું ઉધર.
આ ગેટ છે. આ જો ગેટની અંદર અમારા નારાયણભાઈ ઉભા છે અને અત્યારે સર્ચિંગ ચાલુ છે. નારાયણભાઈ સર્ચિંગ જ તે ને કે પ્રોસેસિંગ
હોય ચાલુ છે, કેવી રીતના બનાવે છે ને કેવી રીતે અટકાવે છે.
આપણે બનાવવાનો છે નકર એમ.
આપણે પોતે અટકી અહીં રહ્યા, આમાં માતા નથી આમાં. જે અહીંયા
આ જો મિત્રો આખી આખી જે દિવાલ રહી ને, દિવાલમાં કોઈ પણ જાતની સિમેન્ટ લગાવવામાં નથી આવી. આમાં અમારા નારાયણભાઈને એવું કહે છે કે ગોળ, પછી બીજું શું કીધું નારાયણભાઈ?
ગુગળ
ગોળ, ગુગળ અને ગોળ ગુગળ ને બીજું શું?
અને આ રેતી જે આની છે ઈ.
આ જે રેતી છે, ચૂનો, ચૂનો અને રેતી, આની અંદરથી આ આખી આખું દિવાલનું ચણતર ઉકાળો બનાવવામાં આવે.
ચૂનો ચૂનો એનો ઉકાળો બનાવવામાં આવે. પેલા ઉકાળો કરીને પછી એને સિમેન્ટની જેમ લગાડવામાં આવે.
અચ્છા, પટ્ટી બનાવે એમ, પટ્ટીને પછી આના સિમેન્ટની ગોળે લાગે.
હા, સિમેન્ટ.
મિત્રો, જો પહોંચી ગયા અમે કોટેશ્વર મહાદેવ. ચાલો આપણે આવી ગયો અમારી બધી પલટન અને આ પલટનના કિંગ. હાય પલટન, હાય હાય, હાવારી હાવારી હારી, હાય ફાઈન. તો આ જો મિત્રો, અમે પહોંચ્યા કોટેશ્વર અને આ જો મહાદેવ મંદિરની ધજા. તો આ જો મિત્રો, અમે મંદિરના પાછળના ભાગમાં અંદર એન્ટ્રી થઈ ગયા છીએ અને આ જો અમારા સુરેશભાઈના હવે દુખે છે પગ. સંધ્યાથી પહેલા આવી ગયા છીએ દેવી મંદિર અને આ જો માતાજીના દર્શન પણ આપણે કરી. આ શું છે?
આ આપણે નીચે માણા ના લઈએ તો આમાંથી નીચે ઊંચા લે આવે.
તો માથે કંઈક લખેલું હોય ને.
હે,
માથે શું લખેલું આની માથે? હે,
હેન્ડીકેપ.
તો આ જો મિત્રો, સરસ મજાનો જો પાણી અને દરિયાનો પણ વ્યૂ બહુ સરસ મજાનો છે. આ જો બધી પડી છે મચ્છી મારવાળાની બધી બોટો અત્યારે અને આની અંદર અત્યારે અસંખ્ય શિવલિંગો પણ આપણને જોવા મળે છે. આ એક સરસ મજાનું સ્ટેચ્યુ હતું સૂર્યનારાયણ ભગવાનનું, એ અત્યારે નથી, તૂટી ગયું છે. હવે ફોટા પાડો, શું ફોટો પાડવાનો?
હા, કોટેશ્વર મંદિરનું ફોટો પાડવાનું.
ચાલો, ડ્રોનથી પાડવો છે કે શેનેથી પાડવો છે?
ડ્રોનવાળા ભાઈ છે.
હા, તો ચાલો ડ્રોનથી ફોટો પાડીએ ને.
ફોટો લેવાનો છે બધા મિત્રોનો.
આ છે મિત્રો જો જૂનું મંદિર ને આ છે નવું મંદિર, બંને કોટેશ્વર મહાદેવનું મંદિર છે. મંદિરની બહાર અત્યારે આ જો મિત્રો, પાછળથી જો મંદિરનો પણ વ્યૂ બહુ સરસ મજાનો જો વ્યૂ આવે છે. અને આ જો અમે દરિયા બેઠા છીએ, આ જો બધા અત્યારે જો ફોટોગ્રાફીમાં મશગુલ છે, બધા આરામ પણ કરે છે. અને આ જો અમારો પ્રિતેશ અત્યારે ફોટોગ્રાફીમાં પડ્યો છે. અને અમે જો અત્યારે બધા બેઠા છીએ, બધા આરામ કરે છે. દરિયાની મસ્ત ઠંડો ઠંડો પવન અત્યારે અમે લેવી છીએ, બહુ મજા આવે છે આજે. તો આજનો આપણા વિડીયોની અંદર કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ જગ્યાએ જો મિત્રો, અત્યારે બધી બોટનું અત્યારે જો સમારકામ ચાલુ છે અને અહીંયા જો કલર ચાલુ છે. આ એક જગ્યાએ બીજું સમારકામ ચાલુ છે. અને અહીંયા કાકા જો સરસ મજાનું જો પાનું પણ કાઢે છે. આ જો બધા બોટના બધા સામાન બધા બધા.
આ છે જો મિત્રો કોટેશ્વર નારાયણ સરોવરની ગૌશાળા અને જો સરસ મજાના જો જૂનવાણી મકાન. આ છે સામે મંદિર. આ છે જો સરસ મજાનું જો મંદિર. સરસ મજાના જો ભગવાનના હિંડોળા પણ છે આજે અહીંયા. અને શણગારેલો જો ખારેકથી છે. આપણે તો ભગવાનને નમસ્કાર કરીએ. જય દ્વારકાધીશ. આપણે અહીંયા જો અમારી બધી ટ્રીપ અત્યારે પૂરી કરવી છે અને આ જો બધા અત્યારે ઊભા રહી ગયા છે બધા ભાઈઓ. તો હા, બધા ઘર ભેગા.
હવે બધા ઘર ભેગા.
વાગી ગયા કેટલા?
વાગી ગયા 9.
આજની ટ્રીપમાં મજા કેવી આવી?
બહુ મજા આવે. 9 વાગી.
બહુ મજા આવી.
ભાઈ, આજની ટ્રીપમાં કેવી મજા આવી?
બહુ મજા આવી.
મજા આવી.
વળી પાછો આવો કંઈક પ્રોગ્રામ કરશું બધે સાથે રહીને. બહુ મજા આવી.
100%.
તમે પૂછા કરો ગોવિંદ ને, ગોવિંદ ને જરીક મનમાં ખસરાશે.
એ યાર
હા ગોવિંદભાઈ, મજા કેવી આવી?
ભણ્યા, આપણે અંધારો પડે ને એટલે અમે મન શાંતિ રાખ.
હા ગોવિંદભાઈ, મજા કેવી આવી?
ભણ્યા, આપણે અંધારો પડે ને એટલે અમે મન શાંતિ રાખો. રાજા રાતના રાણી. એ યાર ભણ્યા, આપણે અંધારો પડે ને એટલે અમે મન શાંતિ રાખવાનું.
હા ગોવિંદભાઈ, મજા કેવી આવી?
દીના રાજા રાતના રાણી.
બહુ બહુ મજા આવી.
નારાયણભાઈ, મજા કેવી રહી? તુલસીભાઈ, મજા?
ખૂબ આનંદ થયો.
ભાઈ હતા ગુરુ, કઈ ભૂલચૂક થઈ તો અમારાથી માફ કરજો.
ના ના ભાઈ, માફી જ છે તમને પણ આડા
જો સાથે બધે ફરવા માટે ગયા હતા. તો આજનો જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
લસ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ને ખાચર ફેમિલી ને કમેન્ટ કરવાનું. યસ.
ચાલો મિત્રો, મળી ફરી પાછા બીજા નવા વ્લોગની સાથે.
આમાં 6 જણા રહી ગયા છે ગમે તો મૂકવા પડશે.